નમસ્કાર, અમે ગરુડેશ્વરથી અંબાજી પગપાળા સંઘમાં જઈ રહ્યા છે. અમે છેલ્લા પચીસ વર્ષથી આ પદયાત્રા કરી રહ્યા છે. અગાઉ પહેલાં અમે ભાદરવી પૂનમના મેળા વખતે જતા હતા, પરંતુ તે વખતે ભીડના કારણે અને અમારા ગામડાના લોકોને રસ્તા પર કેટલીક તકલીફ પડે ચાલવાના કારણે, તો ટ્રાફિકની સમસ્યાના ભાગરૂપે અમે ત્યારબાદ હવે અહીંયા ગાડી પાંચમા શ્રાદ્ધથી નીકળીએ છીએ અને અમાસના દિવસે ત્યાં ગાડી પહોંચી જશું અને પહેલાં નોરતે બધા સાથે ભેગા મળીને માતાજીને ધજા અર્પણ કરીશું. અમારી સાથે એકસો દસ વ્યક્તિઓ જોડાયેલા છે. માતાજીનું સ્મરણ કરતાં કરતાં આગળ વધી રહ્યા છે. આસ્થા દિવસે ને દિવસે વધી રહી છે અને પગપાળા સંઘોનો મા પ્રત્યેનો અતૂટ પ્રેમ પણ જળવાઈ રહેલો છે. અમને અહીંયાથી અંબાજી પહોંચતા દસ દિવસનો સમય લાગે છે. રસ્તામાં માતાજીનું સમયું દરેક ગામની અંદર ભાવિક ભક્તો અમને બહુ જ ભાવપૂર્વક આમંત્રિત કરે છે. શ્રદ્ધાળુઓ અમારા માટે રાત્રે રાત્રિનો વિસામો હોય કે દિવસનો વિસામો હોય કે રાત્રિ રોકાણનો કોઈક પણ કાર્યક્રમ હોય તો ગામે ગામ માય ભક્તોનું સામૈયું ભવ્ય કરવામાં આવે છે અને અમને રસ્તામાં પણ કોઈ જ પ્રકારની તકલીફ પડતી નથી. અમારી સાથે અમને રસ્તામાં તકલીફ ના પડે એના ભાગરૂપે બાઇક, ટ્રેક્ટર પણ અમારી સાથે છે અને અમે જ્યારે ત્યાં ગાડી પહોંચીશું ત્યારે માતાજીને ધજા અર્પણ કરવા માટે અમારી સાથે સંકળાયેલા જે ભાવિક ભક્તજનો છે એના પરિવારજનો પણ સાથે જોડાશે અને લગભગ ત્યાં પહોંચીશું ત્યારે લગભગ પાંચસો જેટલા વ્યક્તિઓ અમે ભેગા થઈને ત્યારબાદ માતાજીને ધજા અર્પણ કરીશું.
આપણું નામ?
હું મુકેશ તડવી, ગરુડેશ્વર, અને છેલ્લા પચીસ વર્ષથી આ રીતે અમે જોડાયેલા છે.
અંબે માત કી.
માત કી જય.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ.
જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.